શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે સાંભળીશું મંગળા ગૌરીની વ્રત કથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaના અન્ય વિડીયો જોતા રહેજો. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય મા મંગળા ગૌરી અવશ્ય લખજો. તો ચાલો શરૂ કરીએ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી છેલ્લા મંગળવાર સુધી આ વ્રત કરાય છે. પ્રાતઃકાળ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી સતી પાર્વતીની પૂજા કરવી. શક્ય હોય તો ઉપવાસ કરવો, નહીતર એકટાણું કરવું. વ્રતની કથા સાંભળવી. વેવિશાળ થયેલી કન્યા પણ આ વ્રત કરી શકે છે. સોહાગણ સ્ત્રીઓ પતિના દીર્ઘાયુષ્ય ને સુખ સમૃદ્ધિ તેમજ સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરી શકે છે. મંશાવટી નામે એક નગરીમાં દલીચંદ નામે એક દાની વણિક રહેતો હતો. તેની પત્નીનું નામ રમાવતી હતું. એ પણ ધર્મિષ્ઠ હતી. એક સંન્યાસી રોજ વણિકના ઘેર ભિક્ષા લેવા આવે પણ ભિક્ષા લીધા વગર ચાલ્યો જાય. એક દિવસ દલીચંદે સંન્યાસીની ઝોળીમાં બે સોનામહોરો નાખી. તેથી સંન્યાસી બોલ્યો, તમે વાંઝિયા છો. વાંઝિયા પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય. પણ તમે મને ભિક્ષા આપી જ દીધી છે માટે મારે તમને સંતાન પ્રાપ્તિનો રસ્તો દેખાડવો જોઈએ. પૂર્વે ઘોર અરણ્યમાં મા પાર્વતીનું મંદિર છે, ત્યાં જઈ પાર્વતીજીને પ્રસન્ન કરો. વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર જંગલમાં ગયો અને પાર્વતીજીને પ્રસન્ન કરી પુત્ર માંગ્યો. ત્યારે પાર્વતીજી બોલ્યા, હે વણિક, સામે આંબો છે એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે, તેથી એ પુત્રની માતા બનશે. વાણિયાએ કેરી પાડવા પથ્થર ફેંકવા માંડ્યા, પરંતુ એ પથ્થર આંબા નીચે બિરાજેલા ગણપતિ પર પડતા હતા. આખરે કેરી પડી. વણિકે જઈને ચાલવા માંડ્યો ત્યારે ગણપતિએ શ્રાપ દીધો, હે મૂર્ખ, તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો છે. જા, તારો પુત્ર એકવીસમા વર્ષે મૃત્યુ પામશે. દલીચંદે ઘેર આવીને રમાવતીને બધી વાત કરી. જેવા આપણા નસીબ એમ કહીને રમાવતીએ કેરી ખાધી. પૂરા નવ માસે દેવના ચક્કર જેવા દીકરાનો જન્મ થયો. તેનું નામ શિવચંદ પાડવામાં આવ્યું. શિવચંદ અઢાર વર્ષનો થયો ત્યારે તો બધી વિદ્યામાં પારંગત થઈ ગયો હતો. આ બાજુ વાણિયો વણિયર ચિંતામાં અડધા થઈ જતા કે એકવીસમા વર્ષે પુત્રનું મોત નક્કી હતું. એક દિવસ શિવચંદ તેના મામા કાશીરામ સાથે વેપાર ખેરવા નીકળ્યો. મામો પણ ભાણેજના મૃત્યુની વાત જાણતો હતો. ફરતાં ફરતાં મામો ભાણેજ રૂપાવટી ગામે આવ્યા. પાદરે ટીમણ કરવા બેઠા. સરોવરના કાંઠે શ્યામ અને સુધા નામની બે સખીઓ વાત કરી રહી હતી. સુધા, તું મંગળાગૌરીનું વ્રત જરૂર કરજે. જે સ્ત્રી આ વ્રત કરે છે તેને ચૂડી ચાંદલો અખંડ રહે છે. હું તો દર વર્ષે આ વ્રત કરું છું. સુધા બોલી, હું પણ આ વ્રત કરીશ. મને વ્રતની વિધિ જણાવ. શ્યામા બોલી, શ્રાવણ માસના દરેક મંગળવારે સતી પાર્વતીની મૂર્તિને એક બાજોઠ પર મૂકી સ્થાપના કરવી. ઘઉંના લોટનું એક કોડિયું બનાવવું. તેમાં સૂતરના દોરાની દિવેટ બનાવી તેમાં મૂકવી. ઘી પૂરી દીવો પ્રગટાવવો. ત્યારબાદ સોળ બીલીપત્રો, સોળ પુષ્પો, સોળ ધરોના પાંદડા, સોળ ધતૂરાના પાંદડા, સોળ અખેરાના પાંદડા અને સોળ જીરાના દાણા સતી પાર્વતીને અર્પણ કરી શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું. શક્તિ હોય તો એક વાંસની છાબડીમાં સતી પાર્વતીની મૂર્તિ અને ફળ ફૂલ મૂકી તેનું પૂજન કરી યોગ્ય બ્રાહ્મણને દાન કરવું. મામાએ આ વાત સાંભળી વિચાર કર્યો કે આ છોકરી સાથે જો હું ભાણાના લગ્ન કરું તો ભાણાનો મૃત્યુયોગ ટળે. આમ વિચારી મામાએ કહ્યું કે ચાલ ગામમાં આંટો મારી આવીએ. મામો ભાણેજ ગામમાં આવ્યા. મામાએ તો શ્યામના પિતાનું ઘર ગોતીને ઉતારો કર્યો, શિરામણ કર્યું. પછી ધીરે ધીરે ભાણાની સગાઈની વાત માંડી. શ્યામાના પિતાને તો ઘેર બેઠા ગંગા જેવી વાત થઈ. શિવચંદ જેવો સોહામણો જમાઈ અને સારા સગા મળતા હોય તો શું વાંધો હોય? આમ મામાએ ભાણાના વેવિશાળ શ્યામા સાથે નક્કી કર્યા. મામો ભાણાને લઈને ઘેર આવ્યો. બહેન બનેવીને બધી વાત કરી. ધામધૂમથી માગશર સુદ ત્રીજના દિવસે લગ્ન કર્યા. શ્યામા તો પરણીને સાસરે આવી. લગ્નની પહેલી રાત્રે શયનખંડમાં સૂતી છે ત્યાં જ તેજ તેજના અંબાર સમા મંગળા મા સપનામાં આવીને કહેવા લાગ્યા, જાગ દીકરી જાગ. ટૂંક સમયમાં એક સર્પ તારા પતિને દંશ દેવા આવશે. તારો પતિ મરશે તો મને લાંછન લાગશે. માટે સવા મણ દૂધ ભરેલા માટલામાં સવા શેર સાકર નાખી એ માટલું તારા પતિના ઢોળિયા પાસે મૂકજે. દૂધ પીતાં જ સાપનો ક્રોધ શાંત થઈ જશે અને તે ખાલી માટલામાં બેસી જશે. તું પહેરેલો સાડલો ઉતારી માટલાનું મોઢું બાંધી દેજે. સવારે માટલું તારી સાસુને આપી દેજે. આમાં કાંઈ ભૂલ થાય તો તું જવાબદાર. સ્વપ્ન પૂરું થતાં જ શ્યામા સફાળી જાગી ગઈ. એને ખાતરી થઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મંગળામા ચેતવણી આપવા આવ્યા હતા. એણે તરત જ સવા મણ દૂધ મંગાવી માટલામાં ભર્યું. એમાં સવા શેર સાકર નાખી પતિના ઢોળીએ માટલું મૂક્યું. સમય જતાં સર્પ આવ્યો પણ મીઠું દૂધ પીતાં શાંત થઈને માટલામાં પેસી ગયો. શ્યામાએ પહેરેલો સાડલો ઉતારી માટલાનું મુખ બાંધી દીધું. સવારે એ માટલું સાસુને આપી બધી વાત કરી. સાસુએ હરખાઈને માટલું લીધું અને સર્પને નદી તીરે છોડી મૂક્યો. ગામમાં આ વાત ફેલાતાં સૌ સ્ત્રીઓ Mangala Gauri Vrat કરવા લાગી. હે મંગળા ગૌરી મા, તમે જેવા શ્યામાને ફર્યા એવા વ્રત કરનાર, વ્રતની કથા સાંભળનાર, કહેનાર સૌને ફરજો. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય મંગળામાં અને જય મંગળા ગૌરી વ્રત અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.